ભુજના હમીરસરના કાંઠે સંગીતના સૂર રેલાયા. સમગ્ર હમીરસરમાં લોકો ભગવાન રામમય બન્યા. એક પછી એક ભગવાન રામલલાના ગીતથી વાતાવરણ પુલંકિત બન્યું. અંજારથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અયોધ્યા મધ્યે બાવીસ તારીખના રોજ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મળદ દાદાના સેવક પરમ પૂજ્ય વંદનીય શ્રી દિનેશ દાદા વેલજી દાદા ધુવાને આમંત્રણ મળી રહ્યું. તેઓ અયોધ્યા પ્રસ્થાન કરવા માટે રવાના થયા હતા. અંજાર મધ્યે મમઈદેવ સ્થાનક બગથળા યાત્રાધામ દર્શને પધારેલા તેઓ શ્રીનું સમાજના સમાજ વતી અને ધર્મગુરુ ગુરુ ખીમજી દાદા, ધનજી દાદા માતંગ, કાંતિભાઈ શંભુભાઈ મહારાજ, યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, ઉપપ્રમુખ ખમુભાઈ ખીમરાજભાઈ માતક, સમાજ ચિંતક એન કે ધોરિયા, અખિલ ગુજરાત મતાઈ દેવ તપોભૂમિ યાત્રાધામ ટ્રસ્ટના મહામંત્રી મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના સભ્ય પૂનમચંદભાઈ ડી ધુવા, મંગલભાઈ વેરશીભાઈ ધુવા, નગરપાલિકાના કાઉન્સિલર કેશવજીભાઈ સોરઠિયા સહિતના લોકો ઉપસ્થિત હતા અને તેમનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સમાજનું ગૌરવ વધારવા બદલ તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વંદનીય શ્રી દિનેશ દાદાએ સર્વેને આશીર્વચન પાઠવી હતી. ઐતિહાસિક પળે હર્ષોલ્લાસ ધામધૂમથી દીપાલી દીપાવલી જેવો તહેવાર અને ઉજવણી કરવામાં આવી હતી.